ગોધરા તાલુકાના ઓરવાડા પાસે પાનમ નદી પર બંધ કરેલ બ્રિજ પાસે રાજ્યસભા સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમારે રજૂઆત કરી હતી નેશનલ હાઇવે નંબર ઓગણસાઠ કે જે અમદાવાદ ગોધરા દાહોદ થઈ ઇન્દોર તરફ જતો આંતરરાજ્યને જોડતો રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે આ માર્ગ પર ચોવીસ કલાક સતત વાહનોની અવરજવર રહે છે આ માર્ગ પર સંતરોડ પાસે પાનમ નદી પર આવેલા જૂનો બ્રિજ કે જે છેલ્લા ઘણા સમયથી સદંતર બંધ હાલતમાં છે જેના પરિણામે તમામ વાહનો નવીન બ્રિજ પર ડાયવર્ટ કરવામાં આવ્યા છે જેના લીધે અહીં વારંવાર ટ્રાફિક જામ થઈ જાય છે અને ભયંકર અકસ્માતો સર્જાય છે અંગે સ્થાનિક આગેવાનોએ અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈ જ કાર્યવાહી હાથ ધરાયેલ ન હતી જેથી આ બંધ કરેલ જૂનો બ્રિજ પુનઃ કાર્યાન્વિત કરવા અંગેની અનેક રજૂઆતો રાજ્યસભા સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમારને મળી હતી જેને પગલે રાજ્યસભા સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમારે અંગત રસ લઈ નેશનલ હાઈવે નંબર ઓગણસાઠ ના સંબંધિત ઉચ્ચ અધિકારીઓ સાથે પરામર્શ કરતા જાણવા મળ્યું હતું કે આ માર્ગ પર સંત્રોડ પાસે પાનમ નદી પર આવેલ જૂનો બ્રિજ કે જેને ઓગણીસો માં બનાવવામાં આવ્યો હતો જેને અડસઠ વર્ષનો સમય થઈ ગયો છે નેશનલ હાઈવે ઓથોરિટીના કન્સલ્ટન્ટ મેસર્સ આઈસીટી પ્રાઇવેટ લિમિટેડ દ્વારા જૂના બ્રિજની ચકાસણી કરી સ્ટ્રક્ચરલ ઓડિટ રિપોર્ટ આપી આ જૂનો બ્રિજ ઉપયોગ કરવા લાયક ન હોવાનો જેથી સાવચેતીના ભાગરૂપે ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસથી આ જૂના બ્રિજ બંધ કરી તમામ વાહનો નવા બનેલ પુલ પર ડાયવર્ટ કરવામાં આવ્યા હતા જેના લીધે વાહન ચાલકો અને સ્થાનિકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે હાલમાં જૂના બ્રિજને તોડી નવીન ડિઝાઇન સાથેની બાંધકામની કામગીરી ગોધરા એક્સપ્રેસ વે પ્રાઇવેટ લિમિટેડને સોંપવામાં આવી છે જેથી જાહેર જનતા અને આંતરરાજ્ય વાહન ચાલકોના હિતમાં આ જૂના જર્જરિત બ્રિજને તોડવા અને નવીન બ્રિજ બનાવવાની કામગીરી ઝડપથી થાય તે માટે રાજ્યસભા સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમારને નેશનલ હાઇવે ઓથોરિટી અને કંપનીના ઉચ્ચ સત્તાધીશોનો સંપર્ક કરી સૂચના આપી હોવાનું જાણવા મળ્યું છે જેની માહિતી તારીખ ચોવીસ ડિસેમ્બરના રોજ પ્રાપ્ત થઈ હતી રિપોર્ટર સંજય જયસ્વાલ ગુજરાત ક્રાઈમ ન્યૂઝ મહિસાગર